હવે આજના અભિપ્રાય મુજબ મધ્ય ગુજરાતમાં એક મંત્રીનો ઉમેરો થાય છે અને મંત્રીને 10 વર્ષ પૂરા થાય છે, એટલે પૂજ્ય મહારાજશ્રી દ્વારા વિનંતી કરવામાં આવે કે કરણદાસને સાલો ઢાળીને સન્માન કરવામાં આવે. કારણ કે યુવા છે, કાલા અસર રે ના રે, તો હવે આવા છોકરાઓ તૈયાર કરવા પડે, મારી ફરજમાં આવે છે. તો આજથી કરણદાસજી મહારાજ મધ્ય ગુજરાત બ્રાહ્મણ વિરક્ત મંડળના મંત્રી પદે જવાબદારી લીધી અને જવાબદારી નિભાવે. હવે આગળ.